નમસ્તે મિત્રો. સવાલ નંબર એક, બે હજાર પચીસમાં ભારતના વડાપ્રધાન કોણ છે? A Chandrashekhar, B Rajiv Gandhi, C Morarji Desai, D Narendra Modi. સાચો જવાબ છે ડી નરેન્દ્ર મોદી. સવાલ નંબર બે, બે હજાર પચીસના ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? A Ramnath Kovind, B Draupadi Murmu, C M Venkaiah Naidu, D Narendra Modi. સાચો જવાબ છે બી દ્રૌપદી મુર્મુ. સવાલ નંબર ત્રણ, બે હજાર પચીસમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ કોણ છે? A Venkaiah Naidu, B Mohammad Hamid, C Jagdeep Dhankhar, D Krishnakant. સાચો જવાબ છે સી જગદીપ ધનકર. સવાલ નંબર ચાર, બે હજાર પચીસમાં ભારતના શિક્ષણ મંત્રી કોણ છે? A Ramnath Kovind, B Dharmendra Pradhan, C M Venkaiah Naidu, D Narendra Modi. સાચો જવાબ છે બી ધર્મેન્દ્ર પ્રધાન. સવાલ નંબર પાંચ, બે હજાર પચીસમાં ભારતના ગૃહમંત્રી કોણ છે? A Chandrashekhar, B Rajiv Gandhi, C Morarji Desai, D Amit Shah. સાચો જવાબ છે ડી અમિત શાહ. સવાલ નંબર છ, બે હજાર પચીસમાં ભારતના સંરક્ષણ પ્રધાનમંત્રી કોણ છે? A Amit Shah, B Rajnath Singh, C Mansukh Mandaviya, D Rajiv Gandhi. સાચો જવાબ છે બી રાજનાથ સિંહ. સવાલ નંબર સાત, બે હજાર પચીસમાં ભારતના આરોગ્ય મંત્રી કોણ છે? A Amit Shah, B Rajnath Singh, C Mansukh Mandaviya, D J P Nadda.
સાચો જવાબ છે ડી જેપી નડ્ડા. સવાલ નંબર આઠ, બે હજાર પચીસમાં ભારતના રેલવે મંત્રી કોણ છે? એ અશ્વિન વૈષ્ણવ, બી દ્રૌપદી મુર્મુ, સી એમ વેંકૈયા નાયડુ, ડી રામનાથ કોવિંદ. સાચો જવાબ છે એ અશ્વિન વૈષ્ણવ. સવાલ નંબર નવ, ભારતના વિરોધ પક્ષના નેતા કોણ છે? એ ચંદ્રશેખર, બી રાજીવ ગાંધી, સી મોરારજી દેસાઈ, ડી રાહુલ ગાંધી. સાચો જવાબ છે ડી રાહુલ ગાંધી. દોસ્તો, તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.